અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે ચિત્ર અને વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે ગતરોજ વિજ્ઞાન અને ચિત્ર પ્રદર્શન યોજાયું હતું, જેમાં બે હજાર ચોવીસના વર્ષ માટે વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજીની થીમ પર વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રદર્શનની શુભ શરૂઆત શાળાના પ્રમુખ નાજુ ફડવાલા, એડવોકેટ ફિરદોસબેન મંસૂર અને હસીનભાઈ પટેલના હસ્તે અન્ય ટ્રસ્ટીઓ, સ્કૂલના આચાર્ય અને અન્ય શિક્ષકો દ્વારા રિબિન કટ કરી ખુલ્લું મુકાયું હતું. ધોરણ છ થી નવના વિદ્યાર્થીઓએ વિજ્ઞાનના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન પ્રત્યેનો અભિગમ કેળવવા અવનવા મોડલના પ્રયોગો રજૂ કર્યા હતા. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે વિજ્ઞાન દિવસ કેમ મનાવવામાં આવે છે તેની સમજ વિદ્યાર્થીઓને સ્કૂલમાં ઉપસ્થિત મહેમાનોએ આપી હતી. અઠ્ઠાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્ઠાવીસના રોજ ભારતીય વિજ્ઞાની સીવી રમણ દ્વારા ઇફેક્ટનું સંશોધન કરવામાં આવ્યું હતું, જેને લીધે દર વર્ષે અઠ્ઠાવીસમી ફેબ્રુઆરીના રોજ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારના બનાવેલ વિજ્ઞાનના મોડલ તૈયાર કરી વાલીઓને અને ઉપસ્થિત મહેમાનોને વિજ્ઞાનના વિવિધ મોડલોની વિસ્તારપૂર્વકની સમજ વિદ્યાર્થી દ્વારા આપી હતી. વાલીશ્રીઓએ પણ આ પ્રદર્શનની ઉમળકાભેર મુલાકાત લઈ વિદ્યાર્થીઓને શુભેચ્છા અને અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. આ સમગ્ર વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન શાળાના વિજ્ઞાનના શિક્ષક મારિયા કાનુંગા, મંજુ ચંદ્રા અને સફરીન શેખ દ્વારા આચાર્ય ધ્રુતાબેન રાવલના માર્ગદર્શન હેઠળ સમગ્ર શિક્ષક સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું.